જ્યાં ત્યાગ હોય ને ત્યાં આગ લાગી શકે નહી કોઈ દિવસે અને જ્યાં કોકનું નું ભેરું કર્યું હોય ને ત્યાં કોઈને લગાડવાની જરૂર નથી વહેલા મોડા એ જ લગાડે સાહેબ કોઈને હળગાવવાની જરૂર નથી એટલે આપણા ગામડામાં કહે છે ને કે લાકડું લાકડાને ભારે ભાંગી જાય ભાઈ રહેવા દો પણ આપણા કથાકાર કનકેશ્વર દેવી બહુ નાની ઉંમરની કથા કરે છે એને મને એક બહુ સરસ દર્શન કર્યું દીધું કે સીતાજી માતાજીને સીતાજી માતાજી પૂછ્યું ને હનુમાનજીને કે આ લંકા કોણે હળગાવી તો એક અર્થ તો એવો આપણે હમણાં કર્યો કે ભાઈ લંકા લંકા વાળા હળગાવી છે પણ એને એને કોઈ ઋષિ કીધું ને એટલે એને શું કીધું ખબર કે હનુમાનજીને પૂછ્યું સીતાજી કે લંકા કોણે હળગાવી ત્યારે હનુમાનજી શું જવાબ આપ્યો કે માં હલગાવી નથી હલગે છે મેં તો ખુલી કરી ખાલી આવી હલગાવી નથી આ તો અંદર જ છે એમ કેવાનો અર્થ સંપ હોય આગ કેવી રીતે લાગી શકે બોલો ભાઈ કે આ વસ્તુ તું રાખ હિતેશભાઈ એમ કે તું રાખ લેરચંદ કે આ ભાઈ રાખલા તું રાખ નાનો ભાઈ કે તું રાખ ત્યાં કેમ આગ લાગે છે રામાયણનો અર્થ જ થાય છે ગુણભાઈ ચંદ્રશેખર મુનિએ કીધું છે કે એક શબ્દમાં આખી રામાયણ આવી જાય એક શબ્દમાં આખું મહાભારત આવી જાય એ શબ્દ એ છે હું તમે તમારા મારા ઘરમાં બોલીએ છીએ જે ઘરમાં મારું મારું થાતું છે ને આ મહાભારતી છે જે ઘરમાં તારું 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 થાતું છે ત્યાં રામાયણ છે આ તારું આ તારું આ તારું

કે સંસ્કાર ને સંપત્તિ ની જીવન માં બે ની જરૂર છે પણ ફેર એટલો છે સંસ્કાર હોય ને આવેલા મોડી સંપત્તિ આવે પણ સંપત્તિ હોય ને સંસ્કાર આવે એવું જ કઈ હા નો આવ્યા લંકામાં ઠેજુ દી નો આવ્યા લ્યો આખી હોનાની હતી એક વાત બીજી વાત સંપત્તિ કોક ને છેતરી લઈ શકાય સંસ્કાર કોઈ ને છેતરી ન લઈ શકાય એ તો જીવું જ પડે અને ત્રીજી અને છેલ્લી વાત તમામ મેળવેલી સંપત્તિ મૂકીને વયું જવું પડે પણ સંસ્કાર તો ભાતા તરીકે કાયમ આવે છે આ જીવ જ્યાં જાય છે ત્યાં આ દેશ સંસ્કારનો દેશ છે સાહેબ આ દેશ સંપત્તિનો નો નથી સંસ્કાર સંપત્તિ તો છેતરી લઈ શકાય એક જણે એક જણ એટલું કીધું સો રૂપિયા ઉછી ના દો ને ઓલો કે હું તમને બરાબર ઓળખતો નથી તો કે બરાબર ઓળખે કોઈ દેતું નથી તમે ઓળખતા ઓળખે ઉભા દેતું નથી પછી આગળ આવેલો કીધું એક સો રૂપિયા ઉછી ને દાતાર માણસ હતો સાહેબ દાતાર અને લોભી ની વ્યાખ્યા જો કરવી હોય ને એક વાક્યમાં કરી શકાય લ્યો લોભી દાતાર કોને કહેવાય દાતાર જમવા બે ને એને વિચાર આવે એક સાહેબ કે બપોર નું ટાણું છે થાળીમાં એક જ રોટલો પીડ્યો છે ઉતાવળ કરી અને રોટલો હું ખાઈ જઈશ અનેકો કથિથી આવીને ઊભો રહેશે તો એને હું શું ખવડાવીશ આટલો વિચાર દાતારને આવે છે અને લોભીને વિચાર તો આવે માણા છે એટલે ભલે ને ગમે એવો માણસ હોય પણ આકારમાં તો માણા છે શું વિચાર આવે બપોરનું ટાણું છે થાળીમાં એક જ રોટલો છે કોક આવીને ખાઈ જા હું હું ખાય એક લોભિયા એક ને એટલું કીધું હતું કે સો ગ્રામ ઘી લીધું અમે ઘી પાંચ વર્ષથી હાલે એટલે બીજા લોભિયા પાંચ વર્ષમાં તમે સો ગ્રામ ઘી ખાઈ જાઓ તો કે હા કે તો બે પાંદડે ન થાવ કોઈ દી તમારી પાસે બે પૈસા એ નો થાય કે તો તો અમે સો ગ્રામ ઘી લીધું તો દો વર્ષ ત્યાં ચાલે અને હજી કેટલા વરસ ચાલશે એ ખબર નથી તો ઓલો કે તમે કેવી રીતે વાપરો કેવું તો કે તમે કેવી રીતે વાપરો એ પહેલાં કહ્યો તો અમે તો સિંહમાં ભરી રેખ્યું હોલી બોલી બોલી રોટલી ચોપડી લી એમ નહીં એમ નો હાલે એમાં બે પાદળી નો થાવ અમે તમારી જેમ સિંહમાં ભરી રહેખું પણ બૂસ મારી દીધો છે

પૂછ્યું ક્યાં લઈ જાઓ તો કે આનું બહુ મોટું ઓપરેશન છે ને તો બેભાન ન ગુજરાતી ફિલ્મ લઈ બોલો એટલે આવા આવું હાસ્ય ઘણી નીકળે એમ લોભ હોય ને લોભ લોભિયા બહુ હોય છે ઘણા લોભિયા આપડા પુરુષો લોભી છે બેનો લોભી હોય એવા છે એક બેન ને એક બેન ને એટલું જ બેન ઉમાં બહુ છે તમે જોજો બેન પણ તર થઈ જાય આપણે ભાઈ બેન કરતા વાર બહુ લાગે હા આપણે બસ સ્ટેન્ડ માં હામ હામાં બેઠા છો તો ડોળા કાઢશો આ બાયું હામ હામ બેઠી તો ઓરખાણ કાઢે ઘરે ઘરે જાય ધીરે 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 અલક મલક ની માંડે ગુજરાત નું રાજકારણ તો એને હાવ નાનું પડે પરબારી દિલ્હી ની ઉપાડે છે અને કેવો હઉ ખબર ઇન્દિરાબેન નું રાજ હતું તે બાયુનો જોર એટલા બધા હતા કે ગામડા ગામમાં એના પતિને ગગલાવતી બોલો અમારા રાજ છે હેઠા બેહો ને હવે રાજ દિલ્હીમાં રહોડામ કરંટ લાગે અયા ઠીક કેવો હઉ વિશે કલ્પના કરો જી એક બેને બસ સ્ટેન્ડમાં એક બેને એટલું પૂછ્યું કે તમારું પેર કે ગામ તો કે હું ધાંગધ્રાની છું એમ કે તો આપણે બે બેનું કહેવાય તો તમે ધાંગધ્રાના છો તો કે ના ના ધાંગધ્રા ઘંટી માર ઘરમાં છે આ કઈ હકપણ નો કહેવાય આવા ઘંટી ના હકપણ પણ બેનો છે ને એમાં એમાં લોભે બહુ છે એક બેને એક બેન ને એટલું કીધું કે હું આણુ વરી નાવી વી થયા મોતીનો વિંદરો મારા પિતાજી લે આવી છું રોજ તમારા ભાઈ ને પવન નાખું મારી કે એક મોતી નબળું નથી પીડ્યું દોરો હલકો નથી પીડ્યો દીકરા ને ઘીરે દીકરા એને ઘીરે દીકરા અને હું વિંદણો લઈ આવી તું તો કાલે હવાર લીધો એવું લાગે મોતી નબળો ની દોરો હલકો નથી પીડ્યો એમ તો ઘા કે તમે વિદ મારા પવન મારા ભાઈ નાખો તો ઘા કે તમે કેવી રીતે નાખો તો તમે કેવી રીતે નાખો તો કે તમારા ભાઈ બેઠા હોય તો હલવે હલવે આમ પવન નાખું એ એમ નહીં હું તો વિંદણો પકડી રાખું ને તમારે ભાઈ મોઢું હલાવ્યા કરે ઓહો આમાં ભાઈ નબળા પડે વિંદણા નબળા ન પડે પણ લોભ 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 એક એક લોભિયાની પરાકાષ્ઠાની વાત કરીને મારે જે પ્રસંગ કહેવો છે હું તમને કહી દઉં પણ એક લોભિયો મરણ પથારીએ મરણ પથારી પીડ્યો હતો ને એમાં જીવ ઊંડો ઉતરી ગયો એટલે છોકરા આવી ગયા બે ત્રણ જે હતા ચાર જણા દીકરા ચારે ભાઈઓ આવીને આમ એક જણા આમ નાડ જોઈને એની રીતે તપાસ કીધું કે બાપુજીનું પૂરું થઈ ગયું એથી નાનો કે કાંઈ વાંધો નહીં ભલે ને પૂરું થઈ ગયું હવે તો પૂરું થાય ને હાઈઠ સિત્તેર એસી નેવું વર્ષે તો કંઈ હોના હિંગણા તો ન આવે પૂરું થાય ને લોભીઓ બાપો તો ને દીકરાએ લોભી ને એટલે ત્રીજાએ શું કીધું વાહડા લેવા પડશે ને એમ તમને ખબર હોય તો પેલા વાહડાની નનામી બંધાતી હતી અટાણે રેડી મેટાવી ગઈ એટલે એક વાંધો નથી શેરીએ શેરીએ પડી હોય અને લઈ જાય પણ એમાં પહેલાં તો વાહડામાં તો બહુ તકલીફ પડતી હોય એના નિષ્ણાંતો હતા સાહેબ એમાં કેમ બાંધું એમાં હાલે નહીં જરાય અને જેમ નિષ્ણાતો ઓનકો આમ બીડી ટેકાવીને બેઠો હોય અહીં તો એને ખબર હોય કે આગળ આપડી જરૂર પડશે જ નહીં અને એની જરૂર પડે જ કારણ કે આખી જિંદગી એને એ જ કર્યું હોય તો જ નિષ્ણાત થયા હોય ને એમ એટલે આપણે એમ કંઈક ફલાણા ભાઈ જરા જોઈ જાવ ને બરાબર બંધાણો તા તો એ બીડી ટેકાવી હોય એને આમ કા કરીને હમ ફરળ ફરળ કરીને આમ બે ઠેબા પકડીને કે લ્યો હવે ફેરવણી નહીં ફેરવણી નહીં આને ક્યાં કાયમ રાખવી ફેરવણી એટલે ઓલાં ઝીણકા ત્રીજાએ શું કીધું કે વાહણા લેવા પડશે ને એ તી ઝીણકો હતો નહીં એ તો હાવ લોભ્યો હતો હલકા લી આવજે એક ત્યાં ક્યાં આમ કહો છે બાપા મા અને આપણે ક્યાં ભેલા થી રેવા દીધો એથી જીણ કોઈ ગુડું ઓઢાડવાનું હાચું લેવું ખોટું હાવ ખોટું હાચા નું શું કરવું હવે કે જબા શિવરાય ને પ્રોગ્રામ દેવા જવું કે બાપા ને મૂકીને આવું ને એક જણો કે વાહણા લેવા પડશે બીજો હલકા લે આવી જાય ત્રીજો લુગડું ઓઢાડવાનું ખોટું જીવ ચર્ચાનો ઊંડો ઉતરી ગયો તો સાંભળી ગયો જીવ બારો નીકળ્યો તરત જ બોલ્યો દીકરાઓ એ ખરસ ન કરો જરી જરી જીવ તો બાવડા પકડો ને હાલીને હાલીને વૈયા જ હું આપણે હોઉં ત્યાં સુધી આપણે હું કામે એ કાંઈ ખરસ કરવા જોઈએ